નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. ગઈકાલે સોશિયલ મીડિયામાં કલાકાર કીર્તિદાન ગઢવીએ સ્માર્ટ મીટરને પ્રોત્સાહન આપતો, સ્માર્ટ મીટરના ફાયદા ગણાવતો એક વિડીયો છે એ અપલોડ કરેલો હતો અને સમગ્ર સોશિયલ મીડિયામાં કીર્તિદાન ગઢવી છે એ ટ્રોલ થયેલ છે. તો હું કીર્તિદાન ગઢવીને કહેવા માગું છું કે તમે ભાજપની દલાલી કરવાનું બંધ કરો. જે તમારો કલાકારનો ધંધો છે એ કરો. કલાકાર થઈને ભાજપના દલાલ બનવાનું બંધ કરો અને ગુજરાતની જનતાને ગુમરાહ કરવાનું બંધ કરો. સ્માર્ટ મીટર જો બહુ સારું જ હોય અને એના એટલા બધા ફાયદા તમે જાણતા હો તો તમારી ઘેરે લગાડો, તમને ભાઈ પોહાય એમ છે. કારણ કે તમારે તો ડાયરામાંથી બારોબાર પૈસા આવે છે, લાખો રૂપિયાની આવક છે, ટેક્સ તો તમારે કાંઈ ભરવો નથી. ડાયરામાં તમારે ફાંકા ફોજદારી કરીને લોકોના ખીચા ખંખેરીને પૈસા લેવા છે અને સ્માર્ટ મીટર લગાડવાની વાત કરો છો, ગુજરાતની જનતાને ગુમરાહ કરો છો. તમારી જેવા ભાજપના દલાલ કલાકારોએ આ ગુજરાત રાજ્યની પથારી ફેરવવાનું કામ કર્યું છે. હવે જો તમારામાં થોડો ઘણો કાંઈ નૈતિકતાનો ગુણ હોય અને થોડું ઘણું કાંઈ તમે ગુજરાતનું કે ગુજરાતની જનતાનું ભલું ઈચ્છતા હો તો આ ભાજપની દલાલી કરવાનું બંધ કરો અને જે કામ ધંધો તમારે કરવાનો છે એ કરો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.